પ્રાચીન કાળમાં પૃથ્વી પર અસુરો અને દેવતાઓ વચ્ચે સતત યુદ્ધ ચાલતું હતું. દેવતાઓએ સદા ધર્મનું પાલન કર્યું, જ્યારે અસુરોએ અધર્મનો માર્ગ અપનાવ્યો. ત્યાગ અને ભક્તિના માર્ગે ચાલનારા દેવતાઓની સામે અસુરો માયા, દંભ અને શક્તિનો ઉપયોગ કરતા. તે સમયના અસુરોનો રાજા હતો હિરણ્યકશ્યપ. તે અત્યંત શક્તિશાળી અને અહંકારથી ભરેલો હતો. તેના ભાઈ હિરણ્યાક્ષને ભગવાન વિષ્ણુએ નાશ કર્યો હતો, જેની વેદના હિરણ્યકશ્યપના મનમાં આજે જીવંત હતી. ભાઈના વઘથી હિરણ્યકશ્યપનો અહંકાર દુધિયા ઝવેરી જેવો બની ગયો. તેણે નક્કી કર્યું કે હવે એ પોતાની શક્તિ દ્વારા સમગ્ર બ્રહ્માંડ પર શાસન કરશે અને ભગવાન વિષ્ણુને પોતાનું શત્રુ માનશે. હિરણ્યકશ્યપે નક્કી કર્યું કે જો એને ભગવાન વિષ્ણુને હરાવવો છે, તો એને અનંત શક્તિની જરૂર છે. તે હિમાલય પર્વતમાં ગયો અને ત્યાં તેણે કઠોર તપસ્યા શરૂ કરી. વર્ષો સુધી તેણે ઉનાળાની કડક ગરમી અને શિયાળાની હાડકંપાવી ઠંડીમાં તપસ્યા કરી. એ જ્યારે તપસ્યા કરતો ત્યારે ભૂકંપ, વાવાઝોડા અને પૃથ્વી પર મહાપ્રલય જેવા સંકેતો જોવા મળતા. તેની કઠોર તપસ્યાથી ભગવાન બ્રહ્મા પ્રસન્ન થયા. બ્રહ્માજી એ હિરણ્યકશ્યપ સમક્ષ પ્રગટ થયા અને કહ્યું, હે હિરણ્યકશ્યપ, તું તપસ્યા દ્વારા મને પ્રસન્ન કરી દીધી છે. તારી ઈચ્છા માંગ. હિરણ્યકશ્યપે ખૂબ ચતુરાઈપૂર્વક ઈચ્છા માંગી, મારે અમરતાનું વરદાન આપો, જેથી હું ક્યારેય મરું નહીં. બ્રહ્માજીએ કહ્યું, એ અશક્ય છે. સૃષ્ટિનો નિયમ છે કે જે જન્મે છે તેને મરણ જરૂર થાય. હિરણ્યકશ્યપે તરત જ ચતુરાઈપૂર્વક આ વરદાન માંગ્યું. મારો મૃત્યુ ન તો કોઈ મનુષ્યથી થાય, ન તો કોઈ દૈત્યથી. મારો મૃત્યુ ન તો દિવસે થાય, ન તો રાત્રે. મારો મૃત્યુ ન તો ઘરમાં થાય, ન તો ઘરની બહાર. મારો મૃત્યુ ન તો જમીન પર થાય, ન તો આકાશમાં. મારો મૃત્યુ ન તો કોઈ શસ્ત્રથી થાય, ન તો કોઈ હથિયારથી. બ્રહ્માજીએ આશીર્વાદ આપી દીધા. હવે હિરણ્યકશ્યપને લાગ્યું કે અમર થઈ ગયો છે. તેની અંદર દંભ અને અહંકાર ભરાઈ ગયો. તેને લાગ્યું કે હવે એ ભગવાન કરતાં પણ વધુ શક્તિશાળી છે. હિરણ્યકશ્યપે ત્રિભુવન, સ્વર્ગ, પૃથ્વી અને પાતાળ પર કબજો કર્યો. તેણે દેવતાઓને સ્વર્ગમાંથી બહાર કાઢી દીધા. ઇન્દ્રદેવ, અગ્નિદેવ અને વરુણદેવ જેવા દેવતાઓ તેની સામે નબળા પડી ગયા. હિરણ્યકશ્યપે એક ફરમાન બહાર પાડ્યું. હવે ત્રિભુવનમાં ફક્ત મારા જ નામની પૂજા થશે. કોઈએ પણ ભગવાન વિષ્ણુ કે અન્ય દેવતાઓની પૂજા નહીં કરવી. લોકો પર ભય છવાઈ ગયો. જે કોઈ ભગવાન વિષ્ણુનું નામ લેતો તેને કઠોર દંડ આપવામાં આવતો, વિષ્ણુ ભક્તોને કેદમાં મૂકવામાં આવતા. રાજ્યમાં હિરણ્યકશ્યપનો ત્રાસ વ્યાપી ગયો. લોકો ભયના શિકાર બની ગયા. હિરણ્યકશ્યપની રાણી કયાધુ એક દયાળુ અને ભક્તિમય સ્ત્રી હતી.
હિરણ્યકશ્યપના ત્રાસ છતાં કયાદુના હૃદયમાં ભગવાન વિષ્ણુ પ્રત્યે શ્રદ્ધા અને વિશ્વાસ અડગ હતો. એક દિવસ કયાદુ ગર્ભવતી હતી ત્યારે નારદમુનિ તેની પાસે આવ્યા. નારદમુનિએ કયાદુને ભગવાન વિષ્ણુના મહિમાની કથા સંભળાવી. કયાદુ ભક્તિમાં લીન થઈ ગઈ. નારદજીએ કહ્યું, માતા, તારા ગર્ભમાં જે સંતાન છે તે ભગવાન વિષ્ણુનો મહાન ભક્ત બનશે. તે ભક્તિ અને ધર્મના માર્ગે ચાલશે. કયાદુ ભક્તિપૂર્વક ભગવાન વિષ્ણુનું નામ જપવા લાગી. આ ભક્તિ અને વિષ્ણુ પ્રેમનો સંસ્કાર ગર્ભમાં રહેલા બાળક પ્રહલાદ પર પડ્યો. કયાદુએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો. એ બાળકનો ચહેરો તેજસ્વી અને દિવ્ય હતો. કયાદુએ તેનું નામ રાખ્યું પ્રહલાદ. પ્રહલાદ બાળપણથી જ ભગવાન વિષ્ણુ પ્રત્યે શ્રદ્ધાળુ હતો. જ્યારે અન્ય બાળકો રમતમાં મગ્ન રહેતા, ત્યારે પ્રહલાદ ભગવાન વિષ્ણુનું નામ લેતો. તે ભક્તિમાં લીન રહેતો. તેની માતા કયાદુ એ તેની ભક્તિ જોઈને આનંદ અનુભવી હતી. જ્યારે પ્રહલાદ 5 વર્ષનો થયો, ત્યારે હિરણ્યકશ્યપે તેને ભણવા માટે અસુર ગુરુ શુક્રાચાર્ય પાસે મોકલ્યો. શુક્રાચાર્ય એ હિરણ્યકશ્યપના નિકટના હતા. તેઓ હિરણ્યકશ્યપની ભક્તિ માટે ભણાવતા, પ્રહલાદ, તારા પિતા એ ત્રિભુવનના ભગવાન છે, તું તેમની ભક્તિ કર. પ્રહલાદે શાંતિથી જવાબ આપ્યો, મારા માટે ભગવાન તો ફક્ત શ્રીહરિ છે. ભક્તિ તો માત્ર ભગવાન વિષ્ણુની જ કરવી જોઈએ. પ્રહલાદના ભક્તિભર્યા શબ્દો ગુરુ શુક્રાચાર્યને ગમ્યા નહીં. તેમણે પ્રહલાદને સમજાવવાનો ઘણો પ્રયાસ કર્યો, પણ પ્રહલાદ પોતાના દ્રઢ વિશ્વાસથી અડગ રહ્યો. હિરણ્યકશ્યપે જ્યારે આ વાતો સાંભળી, ત્યારે તે ભયંકર ગુસ્સે ભરાઈ ગયો. મારો પુત્ર મારી સામે જ ભગવાન વિષ્ણુની ભક્તિ કરે છે, એ તો અશક્ય છે. હિરણ્યકશ્યપે પ્રહલાદને બોલાવ્યો અને કહ્યું, પ્રહલાદ, તું કોની ભક્તિ કરે છે? પ્રહલાદે નિર્ભયતાથી જવાબ આપ્યો, મારા માટે ભગવાન ફક્ત વિષ્ણુ છે. તમે ભલે મને મારી નાખો, પણ હું વિષ્ણુની ભક્તિ નહીં છોડી શકું. હિરણ્યકશ્યપના ગુસ્સાનો પાર ન રહ્યો. તેણે નક્કી કર્યું કે હવે તે પ્રહલાદને મારવા માટે કઠોર પ્રયાસ કરશે. હિરણ્યકશ્યપ માટે એ અસહ્ય બની ગયું કે તેનો પુત્ર પ્રહલાદ ભગવાન વિષ્ણુની ભક્તિ કરતો હતો. રાજવી સત્તાના અહંકારમાં ડૂબેલા હિરણ્યકશ્યપને લાગતું હતું કે આખા ત્રિભુવન પર એકમાત્ર તેનું શાસન છે અને તે પોતે ભગવાન સમાન છે. પ્રહલાદના નિર્ભય અને દ્રઢ વચનો હિરણ્યકશ્યપ માટે અપમાન સમાન હતા. તેથી તેણે નક્કી કર્યું કે હવે તે પ્રહલાદને જીવતો ન રાખે. હિરણ્યકશ્યપે અનેક ભયાનક યોજનાઓ દ્વારા પ્રહલાદને નાશ કરવાનો પ્રયાસ કર્યો. પ્રથમ પ્રયાસમાં હિરણ્યકશ્યપે પ્રહલાદને ઝેર આપી મારી નાખવાનો પ્લાન કર્યો.
હિરણ્યકશ્યપે મહેલના મહાન રાંધણને બોલાવ્યો અને કહ્યું, "પ્રહલાદ માટે ભોજન તૈયાર કરો, પણ તેમાં ભયાનક ઝેર મિક્સ કરો." રાંધણ ડરી ગયો, પણ રાજાના ભયના કારણે તેણે ભોજનમાં ઝેર મિક્સ કર્યું. પ્રહલાદે ભક્તિપૂર્વક ભગવાન વિષ્ણુનું નામ લીધું અને ભોજનનું પ્રસાદ સમજીને ભોજન ગ્રહણ કર્યું. જેવી રીતે પ્રહલાદે ભોજન ગ્રહણ કર્યું, એ ઝેર અમૃતમાં બદલાઈ ગયું. પ્રહલાદ અખંડ સ્વસ્થ રહ્યો. પ્રહલાદ હસતો રહ્યો અને વિષ્ણુનું નામ લેતો રહ્યો. હિરણ્યકશ્યપને આ જોઈને મોટો આઘાત લાગ્યો. આ કેવી રીતે શક્ય છે? એ મર્યો કેમ નહીં? આ પછી હિરણ્યકશ્યપે એક ભયાનક યોજના ઘડી. રાજમહેલની બહાર એક ઊંડો ખાડો ખોદવામાં આવ્યો. એ ખાડામાં દુર્ભટ સાપો અને વિશાળા નાગો રાખવામાં આવ્યા. હિરણ્યકશ્યપે પ્રહલાદને પકડીને કટોકટીના સ્વરમાં કહ્યું, "જો તારો વિષ્ણુ તને બચાવી શકે તો બચાવી લેશે." પ્રહલાદ હસ્યો અને શાંતિથી વિષ્ણુનું નામ લીધું. ઓ નમો ભગવતે વસુદેવાય. પ્રહલાદને ખાડામાં ફેંકી દેવાયો. ભયાનક સાપો પ્રહલાદ તરફ આગળ વધ્યા. તેમની ફણ ઊંચી થઈ ગઈ. તેમની આંખો અગ્નિ જેવા દહાડતી હતી. પ્રહલાદ શાંતિથી ભજન ગાતો રહ્યો. સાપોએ પ્રહલાદને નમન કર્યા અને તેની આજુબાજુ ગોળવર્તન કરવા લાગ્યા. કોઈ સાપે પ્રહલાદને નુકસાન ન કર્યું. ભક્તિની શક્તિએ સાપો પણ શાંત થઈ ગયા. હિરણ્યકશ્યપ આ દ્રશ્ય જોઈને ભયભીત થઈ ગયો. આ અશક્ય છે. ભલા સાપ પણ એના પર દયા કરે છે. હિરણ્યકશ્યપે ત્રીજો પ્રયાસ કર્યો. એક ઊંચો પહાડ પસંદ કરવામાં આવ્યો. એ પહાડના શિખર પરથી પ્રહલાદને ફેંકવાની યોજના ઘડી. પ્રહલાદને સંકટની પરિસ્થિતિમાં મૂકીને હિરણ્યકશ્યપે કહ્યું, "જો તારો વિષ્ણુ તને બચાવી શકે તો બચાવી લેશે." પ્રહલાદ શાંતિપૂર્વક વિષ્ણુનું નામ લેતો રહ્યો. ઓ નમો નારાયણાય. પ્રહલાદને ઊંચા પહાડ પરથી ધક્કો મારવામાં આવ્યો. પ્રહલાદ નીચે પડવા લાગ્યો. પણ એ જ સમયે ભગવાન વિષ્ણુએ પોતાની દિવ્ય શક્તિ દ્વારા પ્રહલાદને હવા વચ્ચે પકડી લીધો. પ્રહલાદ ધીમે ધીમે જમીન પર આવ્યો અને એક ખીલેલા ફૂલ પર પડી ગયો. પ્રહલાદે આંખો ખોલી અને ભગવાન વિષ્ણુનો દર્શન કર્યો. હિરણ્યકશ્યપની ચહેરા પર ભયની રેખા જોવા મળી. આ કેવી રીતે શક્ય છે? હિરણ્યકશ્યપે હવે એક વિશાળ હાથીને પ્રહલાદને મસરવા માટે મોકલ્યો. એ હાથી અત્યંત ભયાનક અને ક્રૂર હતો. તેની આંખોમાં લાલ આક્રમકતા હતી. પ્રહલાદ શાંતિથી ભગવાન વિષ્ણુના નામનો જપ કરતો રહ્યો. જ્યારે હાથીએ પ્રહલાદની સામે ત્રાટક્યું, ત્યારે અચાનક હાથી શાંત થઈ ગયો. હાથીએ પ્રહલાદ પાસે જઈને તેના ચરણમાં નમન કર્યું. પ્રહલાદે હાથીના મસ્તક પર હાથ રાખ્યો.
હાથી શાંતિથી પ્રહલાદની આજુબાજુ ફરવા લાગ્યો. હિરણ્યકશ્યપની આંખો ભય અને આશ્ચર્યથી ફાટી પડી. આ તો અશક્ય છે. હિરણ્યકશ્યપ પાસે એક બહેન હતી, હોળિકા. હોળિકા પાસે એવો આશીર્વાદ હતો કે તે અગ્નિમાં ક્યારેય બળશે નહીં. હિરણ્યકશ્યપે હોલિકાને કહ્યું, પ્રહલાદને ગોદમાં લઈ અને અગ્નિમાં બેસી જા. તું બળશે નહીં, પણ પ્રહલાદ ભસ્મ થઈ જશે. હોળિકા પ્રહલાદને લઈને અગ્નિમાં બેસી ગઈ. પ્રહલાદે શાંતિથી ભગવાન વિષ્ણુનું નામ લેવાનું ચાલુ રાખ્યું, ઓ નમો નારાયણાય, ઓ નમો નારાયણાય. હોળિકા ભયાનક રીતે બળવા લાગી. પ્રહલાદ સ્ફટિક જેવો શાંત રહ્યો. ભક્તિની શક્તિએ પ્રહલાદને બચાવી લીધો, પણ હોળિકા ભસ્મ થઈ ગઈ. આજ સુધી હોળી એ ભક્તિ અને સત્યના વિજયનું પ્રતીક છે. હોળી પહેલા રાત્રે હોળિકા દહન થાય છે, જે દંભ અને અહંકારના નાશનું પ્રતીક છે. હોળિકા દહન પછી હિરણ્યકશ્યપ ગુસ્સાથી ભરાઈ ગયો હતો. પ્રહલાદના અડગ ભક્તિ અને બચી જવાના તમામ આશ્ચર્યજનક પ્રસંગો હિરણ્યકશ્યપ માટે અસહ્ય બન્યા. એનો અહંકાર હવે પોતાના શિખર પર પહોંચ્યો હતો. તેને લાગતું હતું કે પ્રહલાદના બચી જવાના પાછળ કોઈ ન કોઈ દિવ્ય શક્તિ કામ કરી રહી છે અને એ શક્તિ ભગવાન વિષ્ણુની જ છે. હિરણ્યકશ્યપે આખરે નક્કી કર્યું કે હવે તે પ્રહલાદને પોતે પોતાના હાથથી મરાવી નાખશે. એક સાંજના સમયે હિરણ્યકશ્યપ મહેલના વિશાળ દરબારમાં બેઠો હતો. તેની સામે પ્રહલાદ શાંતિથી ઊભો હતો. હિરણ્યકશ્યપે ગુસ્સાથી ભરાયેલી નજરે પ્રહલાદને જોયું અને કહ્યું, પ્રહલાદ, તું મારું શાસન સ્વીકારતો નથી. તું મારા દુશ્મન વિષ્ણુની ભક્તિ કરે છે. પ્રહલાદે શાંતિથી જવાબ આપ્યો, હે પિતા, ભગવાન વિષ્ણુ એ જ સાચા દેવ છે. તમે ભલે મને મારવાનો પ્રયાસ કરો, પણ હું તેમની ભક્તિ નથી છોડી શકતો. હિરણ્યકશ્યપે ગુસ્સાથી ભયંકર દહાડ કરી, તારો ભગવાન છે તો એ ક્યાં છે? જો એ તારો રક્ષક છે, તો એને બોલા. જો એ ખરેખર છે, તો એ અહીં આવશે. પ્રહલાદે શાંતિથી હસીને જવાબ આપ્યો, મારા ભગવાન સર્વત્ર છે, આ સપાટી પર પણ છે અને આ સ્તંભમાં પણ છે. હિરણ્યકશ્યપે એ સ્તંભ તરફ જોયું. જો એ તારા ભગવાન છે, તો એ અહીં પ્રગટ થાય. હિરણ્યકશ્યપે તલવાર ઉપાડી અને સ્તંભ પર એક જોરદાર પ્રહાર કર્યો. સ્તંભ તૂટી પડ્યો અને એક ભયાનક ગર્જના સાથે એક અજાણી દિવ્ય શક્તિ ઉદ્ભવી. સમગ્ર મહેલ હચમચી ઉઠ્યો. આકાશમાં વીજપાત થઈ. પૃથ્વી ધ્રુજી ઉઠી. સ્તંભમાંથી એક દિવ્ય અને ભયંકર રૂપ ધરેલું સ્વરૂપ પ્રગટ થયું. તે હતા ભગવાન નરસિંહ. તેમના શરીરનો ઉપરનો ભાગ સિંહનું હતો અને નીચલો ભાગ મનુષ્યનું. તેમની આંખોમાં અગ્નિ સળગતો હતો. તેમના ગળા પરથી ગર્જના નીકળતી હતી. તેમના બોખલા નખ ઉગ્ર અને શસ્ત્ર સમાન હતા.
દેવતાઓ આ દ્રશ્ય જોઈને પ્રભુના સમર્થન માટે પ્રાર્થના કરતા રહ્યા. હિરણ્યકશ્યપ આશ્ચર્યથી ચીસો પાડી ઉઠ્યો, "તું કોણ છે?" ભગવાન નરસિંહે ગર્જના કરી અને કહ્યું, "હે હિરણ્યકશ્યપ, તું અમર નથી. તારા પાપ અને અહંકારનો અંત આવી ગયો છે." હિરણ્યકશ્યપે તલવાર ઉપાડી અને નરસિંહ પર હુમલો કર્યો. નરસિંહે હિરણ્યકશ્યપને પકડી લીધો. તેમણે હિરણ્યકશ્યપને ઉઠાવ્યો. એ સમય સાંજનો હતો, એટલે કે ન તો દિવસ, ન તો રાત. ભગવાન નરસિંહે હિરણ્યકશ્યપને મહેલના દ્વારના થાંભલા પર પકડીને બેઠા, એટલે કે ન તો ઘરમાં, ન તો ઘરની બહાર. ભગવાન નરસિંહે હિરણ્યકશ્યપને પોતાના ઘૂંટણ પર રાખ્યો, એટલે કે ન તો જમીન પર, ન તો આકાશમાં. ભગવાન નરસિંહે પોતાના નખોથી હિરણ્યકશ્યપના ઉદારને ફાડી નાખ્યો, એટલે કે ન તો કોઈ શસ્ત્રથી, ન તો કોઈ હથિયારથી. હિરણ્યકશ્યપે ભયંકર ચીસો પાડી અને પછી એની ગતિ અટકી ગઈ. હિરણ્યકશ્યપના પાપનો અને અહંકારનો નાશ થયો. આ દ્રશ્ય જોતા દેવતાઓએ ભગવાન નરસિંહના જય જયકાર કર્યા, "જય નરસિંહદેવ, જય નરસિંહદેવ!" પ્રહલાદ પોતાના ધણીના દિવ્ય રૂપને જોઈને નમન કરવા લાગ્યો. ભગવાન નરસિંહે પ્રહલાદને પોતાની ઓર ખેંચી લીધો અને કહ્યું, "પ્રહલાદ, તું ભક્તિ અને ધર્મનો પથપ્રદર્શન કરનારો છે. તારી ભક્તિ ભવિષ્ય માટે ઉદાહરણ બની રહેશે." પ્રહલાદે વિનમ્રતાથી કહ્યું, "પ્રભુ, મને આશીર્વાદ આપો કે હું હંમેશા તમારા માર્ગે ચાલું." ભગવાન નરસિંહે પ્રહલાદને આશીર્વાદ આપ્યા અને અદૃશ્ય થઈ ગયા. હિરણ્યકશ્યપના મૃત્યુ પછી ત્રિભુવનમાં શાંતિ છવાઈ ગઈ. દેવતાઓએ સ્વર્ગમાં પરત ફર્યા. પૃથ્વી ફરી ધર્મના પથ પર ચાલી. હોળીનો તહેવાર ભક્તિ અને સત્યના વિજયનો પ્રતીક છે. હોળિકા દહન એ દંભ અને અહંકારના નાશનું પ્રતીક છે. રંગોની હોળી એ ભક્તિ અને આનંદનો સંદેશ આપતી છે. આજે પણ જ્યારે લોકો હોળી સળગાવે છે, ત્યારે તેઓ એ દુર્ભાવના અને અહંકારને દહન કરે છે. અને જ્યારે રંગો રમાય છે, ત્યારે એ ભક્તિ અને સત્યના વિજયની ઉજવણી થાય છે. શ્રદ્ધા, ભક્તિ અને સત્યના વિજયની કથા. આજ સુધી પ્રહલાદની ભક્તિ, હિરણ્યકશ્યપનો દંભ અને નરસિંહના પ્રગટ થવાની આ કથા ભક્તિ અને સત્યના પંથે ચાલનારા ભક્તો માટે પ્રેરણાનું સ્ત્રોત છે. હોળી એ ફક્ત રંગોનો તહેવાર જ નથી, એ દંભ પર ભક્તિની જીતનો મહાન પર્વ છે. કથા પૂર્ણ.